જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે ને વાગી ગયા આજના પૂણા નવ. બહુ જ વિડીયો ખાલી લેટ ચાલુ કર્યો હે, બાકી આજ તો બધું કામ વહેલું વહેલું જ થઈ ગયું. આ વીઘા એકનું ફર્યું વાયરું, બધાય વાહિના કર્યા, બધાય વારી સોરીને ચોખ્ખું કર્યું, પાલેડા બેગ બાઈને બાંધ્યા છે, ઓલી બાજુનું કામકાજ બધું થઈ ગયું છે, ખાલી ભાણા વિસરવાના બાકી છે. અને આ ભરે હે ઘોંડી સુંદરલાલ ટોપીબાજ. હું હીરાવ્યું,
નો ટોપી બાય દહીં ને રોટલી ને
મજા આવી ગઈ ને સવાર સવારના પોરમાં એવું એવું ખાય ખટ્ટું ખટ્ટું.
ચટણી. હાલો આગળ વહી જાય ને, કખણ આવશે નળી હો.
ના હો, અટાણે હિયારો છે, અટાણે પાણી ઉડાડવા નહીં, નકર રાજીનામું દઈ દે. હાલો, મારે હે ને પાણી ગરમ થઈ ગયું છે તો ભાણા વિસરવાના હે અને અમારે આજ પીઢિયા સડાવવાના હે. પણ હાજી તો સોરી ગાઈસ, એ વિડીયામાં નહીં આવે કેમ કે જણું જણું હે, હું નહીં હોઉં, હું વહી જાય કે બેવા ક્યાંક બેહવાની જોવા સામે ઘરે ને બેવા વહી જાય. એટલે હે ને આ પછી જણું જણું આપણે મજા ના આવે, એને મજા ના આવે ને મને મજા ના આવે, એટલે એની રીતે સડાવીએ, એ સડી જાય પછી આપણે ઘેર આવતા રહ્યું. તો આજ આપણે આ બધું ચોખ્ખું કરી દેવું એને અને આ પ્રાયત વીખી નાખી. અને અમારે હાલે છે અહીંયા ભોજન. ગાઈસ, બેઠા બેઠા હાવ આરહુડીના પેટની પેટની બેઠા બેઠા નદીઓ જાય. ભીહું માર્યું આવું ભીહું માર્યું હોય ગમે ની ભીહું આરહુડીની જ જોઈ. ચલે વેલી મીંદડી બધું ખાય છે ને બે બેહી ગયા હે ને એકાદું ને એકાદું રીસાણું છે ને એવું હોય. રિહાય મારા હાલતા રિહાઈ જાય બધા એવા હે બધા. હાલો, હું ભાણા વિસરી નાખું ફટાફટ અને ફટાફટ સંજવારી કાઢી નાખું અને પછી આ પ્રાયત વીખવાની છે આજ. અને આમાંથી આ બધી વસ્તુ સિમેન્ટની બાઈ શક્યું એ બધું કોથળા ને બધું બારે કાઢ નાખી, એટલે કોઈ હાજી જણું પીઢિયા ચાલે ને કોઈને કઈ પગમાં ના આવે, અંધારું હોય કોઈ, એટલે કઈ ટેન્શન જ નમ રહે. અમારે ભીહું પાવાનું હાલે છે, સાડા નવ જેવું થયું છે, સાડા નવ કા હવા નવ જેવું. અને ભીહું પાય છે અને બાકાજી કી બોલે હે ભીહું આવતી નથી ને તી એ હા એટલે આમ ને તીમ ને ઈમ હાલે હે અમારે.
આ બાજુ આવી જા, આ બાજુ આવી જા.
એની આ જ પીહે
પણ એને હિંગડા એને એને નડે છે તો અહીંયા જ પીવું આવી જા આમ.
નડે હતી પણ હમા કરી લે પછી આ ફેરી થાકે તે ગુમરો ફરે, એવી લખડ ખોટી છે. જો માતાજીને પીરા લીધા ઓલા શિયારે શિયારે એમાં ખડકી દીધા, એમાં બે જીનકા બેસી ગયા, બે વડા ઊભા. પાણી કાઢવું હે ને દસ વાગ્યા હે ને આ જાય છે મોટર હાલતી કરવા અને હું આમાં પાણી વાર દે બસ કુંદરીમાં વારીએ જ્યાં સુધી વરસે ત્યાં સુધી.
આ તો પાંચ ક્યારા છે, એ તો અગલી પી જાય, પછી કુંદરીનો વારો લઈ લો. હાલો, એક ક્યારો પી ગયો ને બીજામાં જાય છે. આ તો મોટર હાલતી કરી દીધી છે. પરની બાજુ છે કોક હે તે બેઠા હે કદાચ. હું અહીં પછી પાણી આવ્યું તો વર્ગી ગઈ, મારે મોજા ઉતારવા પડ્યા પગના, પછી સંપલ ને મોજા ઓલી બાજુ મૂકી આવી અને વર્ગી ગઈ. એ જો અહીંયા આવે તો અહીંયા આવે. મારે પાણી પૂગી ગયું એટલે મને ખબર છે કે એ આગળ આવીએ જાય ક્યાં. હવે આ ત્રણ ક્યારા રહ્યા છે, બીજામાં જાય છે, પછી કુંદરીમાં ચાલુ કરી દેવું છે મારે. ગયો છે પૂણો. અને અમારે હે ને આ પાડી હે એ તો ખાતા શીખી ગઈ હતી, આ પાડો શીખી ગયો, ઓલો પાડો ખાતા શીખે છે, જોઈ લ્યો. સોરી, મને ના ભરી મૂક દે ફડફડ કરતી બેઠા બેઠા પોદરો. ઓલો ખાતા શીખે છે, ઇસકા લડકા ખાના ખાના શીખ રહા હે. કેવો દે લઈ વળગો હે ઠીક, તું તાર ખાવ ખાવ, હવારા ખાધા છે જ મારે ખૂટશે ને કે મારે ખૂટશે નહીં. અને આ ગયા તા ભાણવારીથી, જોઈ લ્યો, ગાડીને નવરાવીને ધોવરાવીને લઈ આવ્યા. મસ્ત મજાની અસલ મસ્તીની થઈ ગયો, પણ હાવ ધવરાવી નાખી. પણ પછી તડકે પડી હોય અટાણાઈ ના, નકર તો ઓસરીમાં રાખતા પડે. અમે ખુદ એ બે તડકે જ રહી હે, આને કાં ઓસરીમાં રાખવી. આને માથે કોથળો નાખ દઉં. એ ગયા તા એક ખડેલીનું ઘટતું હતું તે લેવા, બીજા બધાને મેં નાખી દીધું હે. મારા જે હાથે ધોવા હે ને, અમારે બે ખાવાનું બાકી છે. પૂણો વાગી ગયો હે પૂણો. હવે હાથ ધોઈ નાખી અને પછી ખાઈ લઈ. વાગી ગયા છે આજના ત્રણ. અને જો અમારે અહીંથી પ્રાઇત નીકળી ગઈ છે, બીજો બધો સામાન વયો ગયો. જબલા ઉડે છે, જબલા આગળ વીણ લઉં ને બે કોથરા લઈ લઉં. ઉમાં તો કડિયાના હથિયાર છે અને આમાં થોડુંક સિમેન્ટ, એટલે સિમેન્ટની વાં જવા દે. ચા પાણી બને છે, ચા પાણી પી લઉં. અને આને કહું છું કોગરો કરો હવે કોગરો. જો આ પ્રાઇત ને લોઢા કાઢીને બધા મૂકી દીધા છે. અને હવે મારે હે ને ચા બને છે ને ચા પી રહી, પછી વળી બે જણા ટાઈમી વર્ગી જાય. આજ ત્રણ વાગે કર્યો, નકર તો અઢી વાગે કરી લઉં, કામ હોય ને એટલે. અમારે આજ પણ બહુ અટાણ કઈ કામ નથી, એટલે પછી હું કહું ત્રણ વાગે ઘડીક હુતા. ઈ અમે ખાધું જ બે જણા એક વાગે, તો પછી અઢી વાગ્યાથી હુતા, અડધી કલાક જ તોય હુવાનું. તો ચા બની ગયું હોય ચાલો આપણે ચા પાણી પી લઈ. મારે હુવાનું ના હોય, એને હુવાનું બહુ હોય, નીંદર આવે બપોરની. હમણાં નીંદર બિંદર બધું આવતું કોઈ છે નહીં અહીંયા. હું બપોર ઓસારે ભીહુને ખંજવારતી હોઉં, કોઈના પોદરા ઢેળી દેતી હોઉં, કોઈ પાડડાને રમાડતી હોઉં. મારો તો મુખ્ય મેન ધંધો જ ઈ છે અને શોખ છે એવો એમ, બીજું કંઈ નહીં. નકર કોઈ અશુભ ભીહું પાસે ના બેહે, પણ મને મજા આવે. એ મારા સામે જાજી લપ તો ના કરે, હું જે કહું એ સાંભળી લે.
હાલ આપણે મસ્ત ચા બની ગયો છે. હવે ચા ને હે ને આપણે પુગાડી દઈ માણસને મોઢા આગળ.
આ શું કરો?
પાખો
એટલે
એટલે શું ખબર કે આને તમે માણીગે માંડો ને એટલે મહવારું થાય ને તો ઓલી મહ જે આમાં પછી તેલના રેગાડા ઉતરે ને જે ઓલી પાકી મહ થાય ને એટલે એ આમાં જાય નહીં, બરોબર?
હમ બરોબર.
માણીગે માંડો એટલે બરોબર હાંજી પીઢિયા ચડાવે એટલે તમે ભજીયાન કરો તો આમાં ભજીયા તરો એટલે મેં હેને અગાઉ પાખો કરી દો ને તો પછી પાખો જ ઉટકવાની, ટૂંકમાં ધૂળ ભેગી મહ બધી વહી જાય, આમાં મહ ના સોટે.
હમ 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 બરોબર, ગારો સોપડી દેવાનો કા?
એટલે જો આવું કરું. હા,
બરોબર.
પછી હું અટાણ અગાઉ બધું કરી દઉં, હાંજી હું તમે કરો જણું જણું હોઉં પછી હું અહીંયા ના હોઉં એટલે મારે આ કઈ ઉપાધિ ન મળે ને સામે બગડે નહીં.
હમ બરોબર.
ત્રણ ભાઈ અહીંયા એટલો ઢગલો કરી ગયા છે. હું કયું નહીં જોતી હતી લાઇટની વાઇટ ને વાગી ગયા છે આજના ચાર. તો મારે હે ને ભીહું ને પાવાનો પ્રોગ્રામ કરવાનો છે એટલે મારે ભીહું આરામ મળ્યા ઘોડાની જીમ કરે છે આ બધી. એને હે ને હવે મારે ધમારવ્યું છે અને એના હાટું હે ને હાબુ લઈ આવી હું ટોલા લીખું નથી હે ને મારીને પેલા નવરાવી પછી હાબુ મારવાને મને ના ગમે ભીહું ટોલાને લીખું. એકને હતા ને બધાને દીધા છે એટલે હવે મારે બધાને ધમારવાનું થાય છે. એટલે હું લાઇટની વાઈટ જોતી હતી પણ લાઇટ તો હજી આવી નહીં, એટલે હવે મારે શું કરવું? કરું તો કરું કે આખીરકાર મેં હજી આવી નથી લાઇટ ને કઈ આવશે કે ખબર નહીં, પણ ભીહું પાતી તો થાવ. ગાઈસ આ ભીંસ છે ને મારી ટોલાવાળી હતી. આ તમે લીખું જોવો ખાલી મારી ભીહુંની જોતા. આ એક અહીંથી રસોડો પકડ્યો એટલે કુંડીમાં નાખી ના દે એટલે આ તમે જો આને આને એકને ટોલા હતા મારા આખા કુટુંબમાં, ભીહુના કુટુંબમાં આખા કોઈ જ નહોતા, અને એકને ટોલાય નહોતા, લીખું જ હતું ખાલી રોગી, બરોબર. અને પછી એની આખા કુટુંબને જે દીધીઓ છે આ તમે જોતા મને હે ને આમ ગમે જ નહીં જરાય. અને આ એક એવી ગધારીની આવી હતી ને આની મારો આખો મેં આની ઇન મોર દવા કરી ને એક લાગુ ના પડ્યું એટલે બીજી દવા મગાવી. મને ગમે નહીં લીખું વાળી ભીહું જરાય. આજે મારી પાણીની તંગી આવી નકર હું આવી જ ને હેન સોખ્યું કરી નાખે. મને મને ગમે જ નહીં આવ્યું કોથારી ભીહું લીખું ટોળા વાળ્યું તો. આ ઓલ્યું એક જ મારા ઘરની ભીહું એક જ નહોતા, આ એક લઈને આવીને પછી આખા કુટુંબને દીધું. અને આ જો અહીં લેમ્પ ગોઠવે અહીં જે પીઢિયા ચડાવવાની હતી બે રૂમમાં. એ ઝટ પીવામાં મારા જ મલક કામ છે, જલ્દી કર. આ તમને વેલ્યુ દવાની છે ખબર નથી પડતી તને. આ મારા હંધે મોર ભી વ્યાણી ની છે જેઠ મહિના વાળી, આ જેઠ મહિને હેઠ વ્યાણી હતી. અને આ જોઈ લ્યો રખડે લેમ્પ ગોઠવો કે
એક જ લેમ્પ ગોઠવવો હે, આ બાજુ સડી જાય ને.
હા એ પછી આ બાજુ રૂમમાં લઈ લેવે. હા એ તો બરોબર. હાલો છ ભીહું દોવાઈ ગયું છે કમ્પ્લીટલી માર્યું. જો કેન બે ભરી દીધા હે, મૂકી દીધા, ખાંડના લોયા લઈ લીધા, પાછા પોદરા ઢેળી દીધા, પાડેડા શિયાર પાઈ દીધા અને ઘરે બે લીટર દૂધ રાખ્યું છે. આજ પીઢિયા ચડાવવાના છે એટલે પ્રોગ્રામની બધી તૈયારી ઘણી બધી કરી લીધી છે, પણ એનો વિડીયો નહીં આવી શકે. આઈ એમ સોરી, કેમ કે હું ના હોઉં પછી જણું હોય એટલે પછી હું ને વહી જાય એ જ હા મગુબીને ઘરે બેસવા, એટલે પછી એમાં વિડીયો કોણ બનાવે? એ બધા કામ કરતા હોય ને એક તો મને મજા આવે, મને એક તો બધું મને અજાણ્યું અજાણ્યું લાગે છે. હું ગામમાં કોઈને ઓળખતી નથી, મારે એવી બે વર્ષ થયા હું કોઈને ઓળખું બરખું નહીં. અને આ નાખે છે એની ભેહુંને, અને હું એક રાડું આજ અડવા લાગવાની નથી, એવું કોઈ દી બને? મારે નાખવું જ પડે. તો હાલો ગાઈઝ, એની એક ભીંને નાખ્યું છે ને બીજી ભીંનું જાય છે, હજી ચાર ભીહું બાકી છે, તો હું નાખવા લાગુ ફટાફટ. અમારે બે જણાને કામ પતી જાય. ખડેલીને નાખી દો, હું આ બાજુની પેલી ભીંસ એને નાખ દવા. હા, આપણે આજના વ્લોગનો ડાન્સ કરી બધું કામકાજ કમ્પ્લીટ કરી લીધું છે.
ઓકે.
પાડેડા બાહીને બાંધ્યા હતા, ઘડીક વાર પગ મોકરો કરવા આમ રખડવા દીધા હતા, એકને એક ખીલે જોઈને મજા ના આવે, અટાણે ઘડીક વાર રખડવા દીધા હતા, પછી ટાઈટ મળે ની પેલા પાછા ઢારિયામાં બાંધી દઉં. હવે આ ગયા છે દૂધ ભરવા. અને આજના વ્લોગનો ડાન્સ કરી અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.